જય માતાજી મિત્રો, બધા કેમ છે? મજામાં? આજે વેલો તમને દેખાય, તમે જોઈ શકો છો. તો તમે ઓળખતા હો તો જલ્દીથી કમેન્ટ કરી દો અને શેનો વેલો છે ને શું કહેવાય તમને ખબર હોય તો જણાવો, નકર આગળ પછી હું તમને જણાવીશ. આને કહેવાય કારેલી, ઘણી ગણાય karela પણ આપણે કહી શકીએ આને. અમારે આ બહુ બહુ જ થાય, ચોમાસામાં વધારે થાય. આમ તો બારમાસી થાય પણ ચોમાસામાં વધારે થાય છે. આનો YouTubeમાં પણ આપણે સર્ચ કર્યું તો આનો વીડિયો ક્યાંય નથી. આનું શાક સરસ એવું મસ્ત બને છે, મજાનું. કારેલી karela પણ કહી શકાય. નથી ક્યાંય બજારમાં વેચાણ થતું આનું, નથી ક્યાંય બીજનું રોપ કરતા, કુદરતી એમનેમ થઈ જાય છે. શાક પણ સારું એવું બને છે, થોડું કડવું બને પણ સારું શરીર માટે, આમે બહુ હેલ્ધી. ચોમાસામાં આપણું આમથું એ ડાયજેશન ઓછું થતું હોય એટલા માટે જો આવા શાક ખાય તો આપણા માટે બહુ સારું, હેલ્ધી ગણાય. અને ડાયાબિટીસવાળા એના માટે કડવાશ બહુ જ સારી એમ. ના ફ્રી ઓફમાં મળે છે આપણે, નથી કે આનું વેચાણ થતું, નથી ક્યાંય છોડ ઉઠતા હતા, કુદરતી એમને થઈ જાય છે ઉગે. જોવા જઈએ તો 90% આપણે YouTubeમાં આનો વીડિયો નથી, તો ખાસ કરીને આ વીડિયો પૂરો જોજો, મજા આવશે તમને. karela આપણે ઉતારી આવ્યા છીએ. કારેલી પણ કહેવાય, ઘણા કારેલી કે karela પણ કહેવાય. દેશી ઝીણા આવે એ, મોટા લાંબા આવે નહીં. હવે આપણે એને સોલી નાખવાના પહેલાં આ રીતના. આ રીતના બધા આપણે કકોડાને કારેલાને સોલી નાખશું. આ રીતના karela આપણે બધા સોલી લઈએ. હવે આ રીતના આપણે એને સોલી નાખવાનું. માટલી સાલ આવી તો કડવાશ ઓછી થાય, સાલ બધી આપણે ઉતારી નાખવાની. આ રીતના બધા આપણે કારેલાને સોલી નાખીએ. karela આપણે બધા સોલી નાખ્યા છે, સુધાર નાખશું. આ રીતના ઝીણા બધા સુધાર નાખશું. આ કારેલી કોને અહીંયા થાય છે કોમેન્ટ કરજો, અને કોને આનું શાક ખાધું છે એ જણાવજો કોમેન્ટ કરીને, કેવું શાક થાય અને આ કોને અહીંયા થાય છે. અમારા વાગડમાં તો બહુ થાય, કંટોલા બધે કાઠિયાવાડમાં બધે થાય છે. અમારા વાગડમાં ઓછા થાય, અમારી સાઈડ ભલે અમારા વાગડમાં થાય પણ ઓછા, અમારા બાજુ નથી થતા એમ. કોને કોને ખાધું આનું શાક, કોને અહીંયા થાય છે તો કોમેન્ટ જરૂરથી કરજો. karela બધા સુધારી નાખ્યા આ રીતના. હવે એને પલાળવાના, છાશમાં પલાળવાના.
છાશમાં પહેલાં પલાળી નાખશું. 10થી 15 મિનિટ જેટલા આને પલાળવા પડે. પાણીમાં શેમાં નહીં ધોવાના, બાકી ડાયરેક્ટ છાશમાં જ પલાળવાના. આને પાણીમાં નહીં પલાળવાના, નકર કડવાશ લાગે, એટલે છાશમાં જ આને ડાયરેક્ટ પલાળી નાખવાના આપણે. 10 મિનિટ પલાળી નાખવાના, 10થી 15 મિનિટ. તો આપણે મીઠું નાખી દઈશું. હવે મીઠું નાખવું ખાસ જરૂરી છે, કડવાશ આમાં ઘણી હોય. આ રીતે મીઠું નાખીને આપણે થોડાક મચરી નાખશું છાશમાં. તો karela આપણે પલાળવા રાખી દીધા છે. તો ડુંગળી આપણે એમાં નાખવાની છે. કારેલાના શાકમાં આપણે ડુંગળી નાખવી પડે. પહેલાં આપણે ડુંગળીને સોલી લઈએ. ડુંગળીને આપણે સોલ નાખી છે. તો કારેલાને આપણે સુધારે એ જ રીતના ડુંગળીને ઝીણી ઝીણી પણ એ રીતના એવડી જ સુધાર લઈએ. આપણે બધું કરી લઈએ હવે. તો બધું આપણું થઈ ગયું છે. કઢાઈ મૂકી દઈશું ચૂલા ઉપર. તેલને પણ કઢાઈમાં નાખી દીધું જોતા પ્રમાણમાં. તેલને થવા દઈશું હવે ગરમ. તેલ આપણું આવી ગયું છે. રાઈને પહેલાં નાખી દઈશું. રાઈને ફૂટવા દે. હિંગ, ડુંગળી સુધારેલ. ડુંગળી વઘારમાં નાખી દીધી છે આપણે. આછા રંગની જરીકા થવા દીધી. હવે આપણે કારેલાને બરોબર ધોઈ શાકમાં નિતારીને એકદમ નિતારીને આ રીતના નાખી દેવાનું. ડુંગળીને karela પાકવા દઈશું તેલમાં, એમને બરાબર મિક્સ કરી નાખી બેને. મસાલો કરી લઈએ આપણે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, કારણ કે પલાળી તે પ્રમાણે નાખવાનું. જોતા પ્રમાણમાં હળદર, મીઠું નાખી હલાવી પાકવા દેશું, કારણ કે તેલમાં જ પકવવાનું હોય. પાણી બાણી નહીં નાખવાનું, મરચું છેલ્લે નાખવાનું. હળદર મીઠું નાખી તેલમાં એમને પાકવા દીધું. હજી પાકવા દઈશું પાણીના હેવારે. શાક પાકશે, તેલ છૂટું પડી જશે, ત્યાં નહીં દેખાય આપણે. ગ્લાસ જેટલું પાણીના હેવારે એમનું શાકને ચડવા દઈએ. થાળી લઈ લઈશું આપણે જરીક સાઈડમાં.
શાકમાં ચમચો હલાવી નાખી તો તેલ આપણું છૂટું પડવા માંડ્યું. જેમ જેમ શાક ચડતું જશે એમ તેલ છૂટું પડતું જશે. હવે બાકી મસાલો છે નાખી દઈએ. મરચું સ્વાદ પ્રમાણે જેટલું નાખો એટલે આપણે નાખીએ કે તીખું મોરું કરવું એ પ્રમાણે. અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ધાણા જીરું નાખીને બરાબર બધું હલાવી નાખી, મિક્સ કરી નાખી. મરચું નાખીને મારી પાસે થાળી મૂકી દઈશ પાણી માથે, કારણ કે મરચું આપણે બરે નહીં એટલા માટે. શાક બનીને થઈ ગયું તૈયાર આપણું. તેલ પણ જો છૂટું પડી ગયું, શાક આપણું ચડી ગયું. ઉતારી લઈશું હેઠે. આપણે બનાવેલી છે થાળી. કારેલાનું શાક બનીને થઈ ગયું છે આપણું તૈયાર. લઈ લઈશું આપણે ગોળ, સાથે છે બાજરીના રોટલા. રોટલા ભેગી ખાવાની મજા આવે. સરસ મજાના આપણે રોટલા, બાજરીના મઢા. હારે લઈ લઈશું સાસ. આજની આપણી થાળી બનીને થઈ ગઈ તૈયાર. એ ભાણુભાઈનો ટેસ્ટ કરીને જણાવશે આપણાને. તો થાળી આપણે બનીને થઈ ગઈ છે તૈયાર. હાલો આપણે બપોરનું જમી લઈએ. આનું શાક બહુ ખાવા માટે શરીર માટે સારું, ડાયાબિટીસ વાળાને, બીજો અથવા રોગ હોય એના માટે બહુ સારું, કારણ કે આમાં બહુ કડવાશ હોય છે. શરીર માટે બહુ સારું, હેલ્થી અને આમ પણ આપણી ડાયજેશન ઓછી થઈ જાય ચોમાસામાં. આવા શાક ખાય તો વાંધો ના આવે બધું આ રીતના આપણાને. જો આજનો તમને વીડિયો સારો લાગ્યો શાકનો તો લાઈક શેર કરી દેજો.